જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને આજ પડે હે ટાઈટ. સાહેબને ટાઈટ નથી પડતી? સાહેબ પડતી હોય, પડતી હોય હો, ખોટા બાખા નહીં દેવાના. ટાઈટ પડતી હોય એટલે દાંત કાઢે. મારે એક ભીં દોઈ ગઈ છે ને એક ભીં હજી દોવાની બાકી છે. આજે આપણે હે ને વહેલો વિડીયો હાલતો કરી દીધો. તો હવે હે ને આપણે એક ભીં દો સાહેબ હે ને કોગરો બોગરો કરી. ટાઈટ તો પડે છે, ખોટું નામ બોલજો, નથી પડતી. આખી રાત એ ખાટલો તમારો હિલા રાખ્યો ને હું સાંભળતી હતી તમારા ખાટલામાં બધા પડખા ફરતા હતા ની, અને પછી મેં પંખો જઈ બંધ કર્યો ને ત્યાં તમે હૈકી હુતા.
કઈ તો પંખો હાલતો હોય તો ગમે તે.
હાથી તો એ પંખો હાલવાનું કારણ કોણ છે? હા, તમે જ ધરા રખવો છો પંખો. હાલો, અમારે એક ભીં દોવાની બાકી છે ને હું ફટાફટ ભીં દોઈ લઉં તો તો એ છે ને ધૂપ દીવા કરી લઈએ અને કોગરો કરી લઈએ. હાલો, અમારે ચા પાણી પીવાઈ ગયા હે અને હવે વાહિદા કરવાના હે. મને યાર આવે હે. અને આ જોજો આગળ આખી ફાકી તમે જોજો. આપણે કહીએ કે આખી ફાકી એટલે જ થોડીક રાખ દે કે કે મને કીએ
હવે તો આમ કે, હવે તો આમ કે.
હવે કે હવે એમ કઈ કરતા મારો. હાલો,
હું મારો ઝાપટ.
એના ફાકી.
હમ
આવજો,
આવજો.
દૂધ લેતા જજો. હાલો, અમારે જો સકલા આવી ગયા હે ચોખા ખાવા અને આપણે હવે સાહ્ય ચાલુ કરવાની છે. મને અધૂરું કામ મુકાવી દીધું તું. પેલા એ કે સા પાઈ દે, પછી તાર જે કરવું એ કરજે. આમાં દૂધ દૂધ છે ને આમાં દહીં છે. રેડી. હાલો, ઘરનું કામકાજ બધું કમ્પ્લીટ કરી માલને પાય અને ઢારિયામાં બાંધી દીધા હે અને ગાડી સડી ગયા હે. અમાર બેન જાઉં હે અને માનતા હતી ને ત્યાં માનતા સડાવવા, તો હવે અમે બે જવા દઈએ. એક હે ને બીજું માણસ હે આવે હે, એ પર બહુ વિડીયો ના આપણે ના લઈ બહુ વિડીયામાં અને એ આવે નહીં, ના ગમે બહુ. તો અમે એને માનતા હે ને અમારે હે તે અમે બધા ભેગા સડાવી આવી માનતા. હાલો, ડાયરેક્ટ ત્યાં મળી.
જોઈ લ્યો, આ જોઈ લ્યો, છોકરાઓને હિસકવાનું છે. એ છોકરાઓને હિસકવાનું છે. છોકરાઓને એના વડા લાગે. અમે માનતા ચડાવવા આવવાનું હતું ને જ્યાં જવાનું હતું ને ત્યાં પૂગી ગયા છે. આ છે મંદિર, જોઈ લ્યો. મંદિરનું કામ હજી હાલે છે. જબરો વિન્ડો છે. આ માણસ હિસકા ખાય. જો જો ભાગ્યું, જો ભાગ્યું.
કેવા મસ્ત આમ જો કેવાય.
લહરપટ્ટી છે, ઝાડવા, મંદિર છે ખેતલા બાપાનું મોરજર પાસે.
શું કહેવાય, ગાડી પૂરેપૂરા પચાસ હજાર રૂપિયા લઈ જાય.
વાહન ચાલુ થયા એટલે ખર્ચા એટલે પૂરું.
કેવી મજા આવે બેહવાની અહીંયા, ટાઢો ટાઢો પવન આવે હે ને.
હમ.
હાલો, અમે ખેતલિયા દાદા એ માનતા સડાવવા આવ્યા હતા, માનતા સડાવી દીધી હે. ભેગામાં જીજાજી છે, એને માનતા હતી, એને હેને ટ્રેક્ટરમાં કડ ભાંગી ગઈ હે. હા, બિસાડને કડ એને બહુ દુખતી હતી, મને કે કડ બહુ દુખે, બસ આ માનતા કરાવી હતી, કડ મટી ગઈ હતી કે હાલો તો સડાવી આવી માનતા. હવે પાછા રિટર્ન જવા દઈ ઘરે. નવો રોડ બની ગયો હે સાંદોડ ઉતાર્યા નહીં વસારે, બરોબર. એટલે લીવરો લીવર જાય છે, ધીરી કોની હોય ગાડી જો કે, એટલે એટલી ફૂલ નથી જતી, હજી પચાસ પાર નથી કરી મારી ગાડી, એમ તો માપના જ છે. અરે એ છે ને શું કહેવાય, ચાલી બેતાલીસ ચાલે હે, એટલી કઈ ફાસ્ટ નથી હાંકતા. એટલો આભાર તમારો, thank you so much કે ગાડી તમે સ્લો હાંકો એમ, ધીરી હાંકો ભાઈ, આપણી ભાષામાં સ્લો બ્લો, ઇંગ્લિશ બિંગ્લિશમાં આપણે જવું નથી. એને હે ને મોડું એમ થાય કે એને માંડવો પડવા જવાનો હે, આગો કરીને આવ્યા હતા પણ માઇંદા સડાવા ગયા એટલે હવે આગો કરીને જ રાખ્યો હતો, પણ હવે પછી મજૂરી ભેગી કરી લીધી. હવે એને ઉતામળ એ વાતની છે કે મારે આગો તૂટી જાય તો હું ફટાફટ જઈને માંડું પાછો પાડવા માંડવો. થોડા ખોટી કર્યા, પણ હવે પછી માનતાનું તો એવું હોય, સડાવવી પડે એટલે સડાવવી પડે, એટલે અમે બેને જવું પડે એમ હતું એટલે ગયા તા. હવે પણ ઘરે પૂગીને તમારે કઈ ટેન્શન જ નથી, હવે સીધા ખાવા આવી જાજો, બાકી બધું હું સંભાળ લે. તમે બે દિવસે મને કઈ બકાલું નથી લઈ આવતી તો તમને ખબર છે, એવા ભૂલકડા હે ને કેટલું ભૂલી જાય. કઈ વાંધો નહીં, હાલો હું તો કઈક મેળ કરી દઈ તમને ખાવાનો, મને સેટિંગ આવશે એ પ્રમાણે શાક બનાવી દઈશ, બરોબર. હાલો આપણે ઘેરે પૂગી ગયા અને આપણી ભીહું હે ને, મારા ભીહ મારા ભડકે, મેં કુર્તી પહેરીને એટલે બોલો. હા હવે નહીં ભડે ને, હવે ઓળખી ગઈ. તઈ હું ગાડીમાં ઉતરીને આવી હતી, તું કેમ એટલી ભડકી હતી, કેમ એવડો ઠેકડો માર્યો તો નહોતી ઓળખતી, હવે ઓળખી ગઈ ને. આ બે ડમ ભડકતા હતા, આ બધા તો જાણીતા થઈ ગયા છે, આ એક ભડકતી હતી. હાલો હું પોદરા ઢેડી લઉં હવે. મને મારાથી ભડકવા જતા ને પોદરા બધા સૂથી નાખ્યા, આ મેડમ તો પોદરો માથે બેસી ગયા, ઓલી સૂસી નાખ્યો, ઓલી બેસી ગઈ. ગાડી વાળા તો આવીને સીધા વયા જ ગયા. એને એને આગો તૂટી ગયો હતો કે હવે હું જવા જ દઉં.
મેં કીધું કઈ વાંધો નહીં, સીધા ખાવા આવજો. હાલો આપણે પોદરા ઢેડી લઈએ. હાલો વાગી ગયા છે આજના કેટલા ખબર, પાંચ ને બાવન. આપણે દવાની હે ભીહું, ખાંડના લોહીયા ભરી લીધા હે. આ ભાઈને હે ને પાય અને સીધો અહીંયા જ બાંધી દીધો, એને મમ્મીને દોવી હતી ને તરત, એટલે લુગડા ધોઈને હુકવાઈ ગયા હે. બપોર પછી આપણે હેને વ્લોગ બનાવવાનો મોકો જ ના મળ્યો, ખબર નહીં, પણ હેને આજ તાવ જેવું હતું એટલે આજ બપોર પછી વિડીયો બનાવવાનું કંઈ હેને મેળ જ ના આવ્યો. અને અહીંયા જો સોખા થઈ ગયા હતા ને તે ઘડી પાછા નાખ્યા. આ પબ્લિક બધી અહીં બેઠી ને બધી અહીંયા બેઠી હતી. જો ધીરે ધીરે એક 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 આવે છે. હવે જો બધી આવવા માંડી પાછી, ઉડ્યા રાખે ને આવ્યા રાખે મારા માથે. પછી એને અહીં પાણીનું ઓલું ભરી દીધું છે. જો એક સકલી ત્યાં બેઠી છે, એ પાણી પીવા આવી છે. પાણી પીવું, ખાવું પીવું બધું અહીંયા ને અહીંયા મેળ કરી દે. પછી રેત્યું ક્યાં હાંજી ક્યાં જાય કંઈ ખબર નથી. હવારી આવી જાય હાંજી સુધી અહીંયા આપણે નહીં આવે, મફત કઈ નહીં આવે. આ બધા ખાવા આવે બસ જલસા. પણ જો આ ટીટોડી એવી ખાર ખધીલી છે ને તે સાયકલ નથી ખાવા દેતી, બિચારીને ઉડાડ નાખે છે. એ જાય એટલે સકલિયું તરત ઉડી જાય. જો જોઈને કેવો ખાર થતો હોય, જો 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 સીધી હળી જ મૂકે. તારે ખાવું હોય તુંય ખા, તને ખાવાનું છૂટે, પણ બીજાને તો હૈથી ખાવા દે, એને શું કરવા તું ઉડાડા? તમે બધા ખાઓ, તમે તમારે જીકો. કેટલા બધા આવી ગયા હતા. કાયમ હોય હવાર હાંજ અહીંયા જ હોય બધા. કેવું મજાનું લાગે એને તારે. ભલે આવે કઈ વાંધો નહીં, એનું જ છે બધું. આપણે બધા અહીંયા શું કહેવાય, મજૂરી એમાં કહેવાય, ભૂમિ તો અસલ એની જ છે. તો મારે હે ને ગઈઢા માણસને ઘણા કઈડી હાથ રાખીને નતા કરે, મારે એને ભીં દવાની હે તો પેલા ખાંડ નાખી દઉં તો ટેન્શન ના રહે. પછી બધાને ભેગું હમણાં બપોર પછી વિડીયો બનાવવાનો મોકો જ ના આવ્યો અને એક વ્લોગ એડિટ કરવાનો બાકી, બધું બધું બાકી છે. આજ મને કહીને હુંયા નહોતી, તાવ આવ્યો હતો ને એટલે અટાણે તો કંઈ વાંધો નથી, બહુ થોડોક થાકોડાનો આવી ગયો તો બીજો કંઈ વાંધો નથી. બધું એકલા અહીંથી કરવાનું હોય. હવે સિઝન આવી ગઈ એટલે આ તો ઘેરે હોય નહીં, હવાર હાંજ કંઈ ખબર ના હોય. ચૂપ ચૂપ, મને વાત કરવા દે, તું તો મારી વાત જોઈ. આ પોરી જ રહી પણ હાવ પણ હું હે ખાવા નહીં કરવા દઉં હો ભાઈ, તને હું કહી દઉં. તું ઊંડ છે, રાડ દે, રાડ દેવી છે ને. હાલો વાતું કરવા વર્ગી જાય ને તો ખૂટશે જ નહીં મારે વાતું, પણ હું ભી દોઈ લઉં. હાલો આજના પૂણા સાત વાગ્યા છે, આપણું ટ્રેક્ટર ઘરે આવી રહ્યું છે. માલને ડૂસો પડી ગયો છે, દોવાઈ ગયા, કમ્પ્લીટ કામકાજ થઈ ગયું. આજ મોડું થઈ ગયું છે મારે, તમને ખબર જ હશે, બધું વિડીયોમાં મોડું થઈ ગયું, બધી રીતે મોડું જ થતું જાય છે, ખબર નહીં કેમ પણ. હાલો ટ્રેક્ટર વાળા ઘરે આવે છે, એને દૂધ ભરવાઈ જવાનું છે હજી, અને મારે સુલાનું કરવાનું છે. બસ બેને એક એક બે બે કામ ભાગમાં આવે, એટલે એને બીજું કંઈ ના હોય, દૂધ જ ભરવાનું હોય ખાલી ડેરી એવું બધું. હાલો આપણે આજના વ્લોગનો ડાન્સ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.